સો ગાઈસ, હવે અમે જઈએ છીએ, પછી કહું અને કોણ છે અમારી સાથે એ પછી બતાડું. અત્યારે ખાલી હેર જોઈ લ્યો. અને હું આ રહી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અત્યારે અમે જઈએ છીએ, કહું તમને હો રસ્તામાં પહોંચીએ એટલે. સો ગાઈસ, હવે અમે ઓન the way છીએ અને ક્યાં જઈએ છીએ તમે કહેજો મને. કા રીતિબેન?
હા, ગેસ કરજો આજે બધાએ.
હા, રીતિબેન ચાલે છે.
રૂટ જોઈને કેવું લાગે છે?
હા
એકદમ હિલ સ્ટેશન ટાઈપ.
હા, હિલ સ્ટેશન. મમ્મીજી.
ये छोटो छोटो કાર સાઈડ નહીં દેવિંગ તો કાર ચડી.
છોટું તો કિયા કિયા સેલ્ટોસ ને કે
છોટો
કઈ
છોટું?
છોટું
અકિયા તને છોટું જ લાગે છે.
અહીંયા બધી છોટું જ છે. ઓ મોટી ઓલી હતી આયવા, આપણે બધું છોટું છોટું છે.
ઓલી આ નથી,
ઓ ના ના, ઓલી આયવા મોટી ગાડી ડમ્ફર.
હા.
આપણે બધી ઢીંગલીઓ છે.
ઢીંગલા ઢીંગલી.
સો ગાઈસ, ક્યાં જઈએ છીએ આપણે કહેજો મને, કમેન્ટ કરજો.
ફાઇનલી કરજો.
હા, પણ પહોંચીને તો આઈડિયા આવી જ જશે કે ક્યાં જઈએ
ફાઇનલી
આ એનો ફૂમકું નડે છે સ્ક્રીનમાં, પણ તો હું કાંઈ કહેતી નથી.
છીએ. હા, પણ ઈ છે ને એવી લાઈટ છે, નજર ના લાગે એના માટે જ.
ઓ ઓ ઓ
હા ગાઈસ, તો હવે તમને થોડું થોડું હા ખબર પડતી હશે અમે ક્યાં આવ્યા છીએ.
હિન્ટ પડી ગઈ તમને.
હા, થોડી ઘણી હિન્ટ પડી ગઈ હોય તો સારું. હવે હવે અમે લેવા જઈએ છીએ મારા ભૈલુને,
ખબર પડી જ ગઈ કે અમે ભુજ
સાહિલ ભાઈને
સાહિલભાઈને. એટલે તમને ખબર હશે અમે ક્યાં આવ્યા છીએ.
કેવો હેન્ડપંપ છે તમે જોજો.
હા, તો ગાઈસ, હવે અમે થાકી ગયા છીએ આપણા ભાઈનો વેઇટ કરી કરીને. ખબર નહીં કેવું તૈયાર થાય છે.
કામમાં છે.
કામમાં છે, હા કામમાં છે. અને હવે લાડો તૈયાર થશે.
હજી એંગેજ બાકી છે એના, તો તૈયાર તો થવું પડશે ને.
હા, ક્યારે આવશે ભાઈ સાહેબ? અને ગાઈસ, મમ્મી તો કહેતા હતા કે આપણે વહેલા જાશું. ક્યાં જઈએ છીએ આપણે રીતિબેન?
સિક્રેટ પ્લેસ પર.
સિક્રેટ? હા લે, હવે એટલું તો ક્યાં આવ્યા એ તો ખબર પડી જ ગઈ. સાહિલને લેવાનું એટલે ભુજ જ આવ્યા હોઈએ, હે ને?
યસ બેટા, ભુજ જ આવ્યો.
હે ના મમ્મીજી? આવ્યા ભુજ જ છીએ, પણ હવે ક્યાં જવાના છીએ? એ
ભુજથી દસેક કિલોમીટર દૂર.
હા, વળી ભુજ આવવું પડશે ને આપણે.
હમ એ તો આવી જશે.
ગાઈસ, ફાઇનલી આવી ગયો છે સાહિલ.
અરે ગુલાબનું પાણી.
સાહિલ, અવડી વાર શું હતી?
યાર, તું ઓપરેશન જલ્દી કર લેતો જા.
યસ સાહેબ કરે ત્યારે થાય.
ફેસ કેમ આવું થઈ ગયું સાહિલ તારું?
ફેસ બગડી ગયું હે એનું.
હમ બહુ ઓલું થઈ ગયું.
ઓમ ભુજમાં આવીને પોતે સુધરી ગયો, ફેસ બગડી ગયું હે.
મારો દીકરો.
કા સાહેબ?
યસ.
પ્રેમ જોવો,
અમારી સાથે હવે ડોક્ટર સાહેબ આવી ગયેલા છે.
પ્રેમ ઉભરાઈ જાય છે મમ્મીનો. હે રીતિ?
ચાલો અભી હમ શરૂ કરે.
અમે આવી ગયા છીએ ડ્રીમ રિસોર્ટ.
સો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ. અમને આવવાનું હતું લગ્નમાં એક જગ્યાએ. હવે તમને રિવીલ કરી દઉં, ઓકે? સો ગાઈસ, અમે આવ્યા છીએ પપ્પાના ફ્રેન્ડની છોકરીના લગ્નમાં અને પપ્પા ગયા છે બારે, એટલે અમે આવીએ છીએ.
એમ ના બોલે.
રીધિ, બહુ હાલવું પડે છે યાર. રીધિ, હલાતું નથી મારાથી.
આજના દિવસ માટે મને કેમેરામેન બનાવી નાખ્યું છે.
હા, રીધિ કેમેરા.
સુંદર મજાનું રિસોર્ટ છે, સુંદર. કા કેવું લાગ્યું તને?
સારું લાગ્યું. આ લોકોને જો ગાઈસ, કેટલું ઠૂસે બે જણા.
એ જણા જીતું એકલી જ.
મેં કેટલું ઓછું લીધું, હું ડાઈ છું, હે ને?
ડાઈ છું નહીં,
શરમ આવે તને એટલે.
હું ડાઈ છું, એકદમ ડાઈ છું.
કામ કર. ડાઈ છું નહીં, એને લેવા જતા શરમ આવતી હતી.
જા ને હવે, જા જા.
ખાવામાં શરમ આવે. હોય તો ઉપાધિ ને.
હાય ગાઈસ,
અહીંયા આવો, બે સેલ્ફી લઈને જાય.
રિદ્ધિ ક્યાં છુપાઈ ગઈ?
આ ડુંગર જેવડો ઊંચો થયો હોય, આના બાજુમાં કોઈ દેખાય એમ જ નથી.
ચલો, અમે ચારે આવી જઈએ. સો ગાઈસ, હવે અમે જઈએ છીએ દાદીના ઘરે.
બાય. ઠૂસી લીધું છે મેં.
ખાઈ લીધું છે ગાઈસ, મેં તો ઓછું જ ખાધું. એનું રીઝન કહું તમને કે મને જવાનું છે આદિપુર.
અરે મેં તો કાંઈ જ નથી, ખાલી બે ડીશ ભરેલી હતી.
ના, આ લોકોને ખાધું છે, કેમ કે મને છે ને કારમાં થોડી ઓછી મજા આવે છે.
એ આ કેવડો છે? હા, કેવડો છે લાગે છે એ એકદમ મસ્ત.
સાઈલા, શું હે? બોલ રીધિ, શું કહેશ રીધિ?
इधर बहुत अच्छी ग्रीनरी है.
ગાઈસ, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. વાહ,
ગણપતિ બાપ્પા
અહીંયાથી ક્યાંથી લઈને આવે?
રિધિ?
ગાડી ધોવો.
વાહ, ધોઈ નાખશું હો બેન, ધોઈ નાખશું. સો ગાઈસ, બહુ થાય છે ગરમી એટલે મેં મારા હેર બાંધી લીધા છે અને ગાડીમાં બેસીએ એટલે બહુ જ ગરમી થાય.
ગરમો ગરમો.
ફૂલ ગરમી છે. રીધિબેન, કરો ચાલુ હવે ગાડી.
થઈ ગઈ.
થઈ ગઈ ને?
ડન.
હેલો સાહિલભાઈ, ડોરાવ ક્યાં ગયા?
ભલે.
દઉં કાંઈ વાપરવાનું?
साहिल भाई का स्टेशन आ गया है, इधर से है।
કેટલા દઉં?
ચલો,
ભાઈ, વિડીયો બંધ કર હમણાં જરીક વાર.
ઓલા ઉપર બુકિંગ કરાવી હતી એને. ચલો ભાઈ, તમારે પાંચસો રૂપિયા થયા.
વિડીયો જરીક વાર બંધ કર.
ચલો, બાય બાય બ્રધર. હાલો,
દીદી, મને મન ના થાય મૂકવાનું એમ.
આવજે. ડાયો ડાયો હો, આવજે.
ધ્યાનથી હો.
મમ્મી કે ધ્યાનથી, ધ્યાન તો બધાનું રાખે એવો છે.
તો ડોક્ટર છે, ડોક્ટર.
ડાયો છે ડાયો બિચારો ઘણો.
ડોક્ટર નું ધ્યાન આપણા શૈલભાઈ રાખે છે.
સો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. આ ભાઈને, પાછળ વાળા ભાઈને જરાક મોડું થાય.
હા, બ્રેક કર ભાઈ. મોડું નહીં, આપણે વચ્ચે લીધી છે.
આગળ વાળો વાંધો નહીં.
લઈ લેજો ને.
બેન, આવજો, Bye bye, મિલતે हैं छोटे से ब्रेक के बाद.
Bye bye, see you. ઠીક હે, બાય.
ભલે, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હું નીકળું, ભલે પહોંચીને ફોન કરું. Bye bye.
કરજે પાછી, ભૂલતી નહીં.
હા.
સો ગાઈસ, રિધિબેન ગયા છે. જાનુ મેડમ, બધું રાખી દેજો અંદર હવે હો. તો ગાઈસ, આજે મેં કરાયો છે આઈબ્રો. કેવો તમે કેવો કર્યો છે મમ્મીજી આઈબ્રો? મને ગાઈસ આઈબ્રોમાં ખેંચાય બહુ.
હા
નાનીજીનો કોલ આવી ગયો, વાહ.
બસ તું કે
ચલો ગાઈસ, આપણે જઈએ જાનુ પાસે.
મારા મારા
आओ वर्षा बेन. जानू मैडम, क्या कर रहे हो? कुछ नहीं कर रहे हो? કાંઈક તો કર જાનુ યાર.
બેઠે હે.
આરામ, ભલે ભલે, આરામ કરતો. તો ગાઈસ, હું ને મમ્મી જઈએ છીએ ગણપતિ બાપાના દર્શન કરવા. અમે જ્યાં રહીએ છીએ ત્યાં પાછળ જ છે કા મમ્મીજી? सो गाइस, हम लोग चलते हैं दर्शन करने के लिए.
માનવીરભાઈ, કેમ છો? બરાબર છો? આ શું ભૂત વાળું જોશ બાપા, હું તો જાઉં છું. Krisha madam, what are you doing? Maths? I hate maths, seriously guys, મને જરાય ગણિત ના ગમે.
પડતા
તને ગમે ક્રિશા?
કરવું પડે તારે એક્ઝામ.
કરવું પડે એક્ઝામે. ગાઈસ, તો માનવીર મને અડ્યા વગર રિમોટ લેશે. લે લે, મને અડ્યા વગર લેવાનું. ઓ my God guys, હું તો હારી ગઈ. આ લે, આ તો લે. પણ શું કહેવાય પછી?
Thirty, thirty,
હમ પછી
forty,
નાની લાડવા બનાવે છે,
three,
માનવીરભાઈ હોમવર્ક કરે છે અને આ મેડમ કાગડીની જેમ કાંઈ ગાય છે.
વાતો રે.
sixty, forty, fifty, sixty,
અહીંયા જીલો કલવાનો માનો.
મારું ફટાફટ કર, બોલ, પછી આ બોલવાનું.
fourteen.
કેવું પેટ ભરાઈ ગયું તારું?
ફૂલ મમ્મી મસ્ત ખાવાનું બનાવ્યું હતું.
એમ ને ભૂખી નથી રહી ગઈ ને?
Thank you mummy. ના, તમને રહી ગઈ હે?
ના ભાઈ, મારો તો પેટ ફૂલ હે હો.
અહીંયા તને વસ્તુ બતાવ.
ફૂલ અહીંયા પત્તા ચાલે છે. આ કરોડો પૈસા છે, કોણ જીતે હવે?
છેલ્લી ગેમ થઈ બા જીતી ગયા. એ પપ્પા જીત્યા, સોરી, પપ્પા જીત્યા.
એ તાર પપ્પા જીત્યા. ચોટલો લઈ લ્યો.
સ્ત્રી નો ચોટલો.
હાલો, આવજો, સરખા જીતી જાજો.
બાય. હા.
નાની, શું કરો તમે? બરાબર બરાબર, લગે રહો, ખમો ખોલી દઉં તમને. હાલો, અમે જઈએ ઘરે હવે. ચલો ગાઈસ, હમ લોગ ઘર પે જા રહે हैं. અને કાચબો બતાડું ગાઈસ તમને. આ જો ગાઈસ, કાચબા ભાઈ, કાચબા ભાઈ જાગે કે સૂતો છે ખબર નહીં. એ કાચબો હે. મને બીક લાગે છે ગાઈસ એને અડવામાં.